આજે આપણે આવી ગયા છીએ ઓખા પાસે આવેલા બેટ દ્વારકા. આ બેટ દ્વારકાની અંદર આવેલું આપણે મકરધ્વજ, જે બજરંગબલી દાદાનું મંદિર છે અને તેમના પુત્રનું આ મંદિર છે, તે આપણે જોવા જઈ રહ્યા છીએ. તો આપણી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા નવા વીડિયો દરેક જગ્યાના લઈને આપણી સમક્ષ પધારતા રહેશું. હવે આપણે બજરંગબલી દાદાના દર્શન કરીશું. અંદર જઈએ તો કંઈક આ રીતનું મંદિરનો વ્યૂ જોવા મળે છે. અને અહીંયા પણ તમે ગમે ત્યારે આવો, બજરંગબલી દાદાના દર્શન તમને થતા જ રહેશે. એટલે સમય અને ટાઈમની કોઈ મર્યાદા નથી. સાંજે આઠ વાગે મંદિર બંધ થઈ જાય છે. સવારમાં છ વાગ્યામાં મંદિર ખુલી જાય છે. અહીંયા રહેવાની પણ સગવડ આપે છે અને બપોરે પ્રસાદ પણ અહીંયા આપે છે. સાંજે પણ પ્રસાદ અહીંયા આપે છે. આ દ્વારકામાં આવેલું, બેટ દ્વારકામાં આવેલું આ મંદિર છે. આ મંદિરે આવવું હોય તમારે તો પહેલાં તમારે બેટ દ્વારકા આવવું પડશે. ઓખાથી તમે બેટ દ્વારકા આવો અને બેટ દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને આપણે પાછળના ભાગમાં આવી જવાનું. અને આ તમે જે જોઈ રહ્યા છો તે મકરધ્વજ, જે બજરંગબલીના પુત્ર હતા તે છે. તેમના આપણે દર્શન કરી રહ્યા છીએ અને અહીંયા સરસ મજાનું આપણે મંદિરનો વ્યૂ જોઈ રહ્યા છીએ. અને બેટ દ્વારકાથી પછી પાછળના ભાગમાં તમે ગૌશાળા બાજુ આવશો ત્યાંથી તમને રિક્ષાવાળા લઈ જશે. એક જણાના લગભગ સિત્તેરથી એંશી રૂપિયા આવક જાવકનું ભાડું રિક્ષાવાળા લે છે. એટલે એ પ્રમાણે અહીંયા આવવાનું ભાડું છે અને તમે અહીંયા ભૂગી જશો. તો બેટ દ્વારકા આવો તો અહીંયા બજરંગબલીના દાદાના દર્શન પણ કરવા જજો જરૂર. અને આ તમે જે જોઈ રહ્યા છો તે મંદિરનો વ્યૂ છે અને આ મંદિરની ભોજનશાળા છે. સરસ મજાનું સામે તમે જે જોઈ રહ્યા છો તે ધર્મશાળા પણ છે. અહીંયા રહેવાની પણ સગવડ યાત્રિકોને આપવામાં આવે છે અને જમવાની પણ સગવડ છે અને સરસ મજાનું વચમાં મંદિર પણ બનાવવામાં આવેલું છે. તો આ મંદિર બેટ દ્વારકાની અંદર આવેલું છે. બેટ દ્વારકાથી લગભગ સાતક કે આઠક કિલોમીટર જેવું આ મંદિર થાય છે.
ફરીવાર આવી નવા નવા મંદિરની માહિતી જોતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું આપને જ્યાં જઈશ મંદિરે ત્યાંની પૂરી માહિતી આપની સમક્ષ રજૂ કરતો રહીશ. તો આ હતું બજરંગબલી દાદાનું મંદિર અને તેમના પુત્રનું મંદિર. તો જય બજરંગબલી દાદા. તમે જોઈ રહ્યા છો તે મકરધ્વજ મંદિર છે બજરંગબલી દાદાના પુત્રનું, અને આ તેનો બહારનો વ્યૂ તમે જોઈ રહ્યા છો તે છે. અહીંયા રિક્ષાવાળા ઘડીએ ઘડીએ આવક જાવક કરી રહ્યા છે અને લગભગ બધા આવક જાવકની રિક્ષા બાંધી લે છે, એટલે આવક જાવકમાં કાંઈ તકલીફ જ નથી. બાકી ફોર વ્હીલ, ટુ વ્હીલ બધું અહીંયા આવી શકે છે. જય બજરંગબલી દાદા.